દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ, એની શરૂઆત કરીએ. મોક્ષ સંન્યાસ યોગ એની અંદર ભગવાને જે સંન્યાસનું વર્ણન કર્યું છે, સંન્યાસ દ્વારા મોક્ષ કેવી રીતે મેળવી શકાય, કર્મોના ફળના ત્યાગ દ્વારા મોક્ષ કેવી રીતે મેળવી શકાય, કર્તાપણાના અહંકારના ત્યાગથી મોક્ષ કેવી રીતે મેળવી શકાય, ટૂંકમાં આ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મેળવવાની છેલ્લામાં છેલ્લી ચાવી એ અઢારમા અધ્યાયમાં મોક્ષ સંન્યાસ યોગમાં બતાયા છે. શરૂઆતમાં શું કહે છે બરાબર સાંભળજો મિત્રો. હે મહાબાહો, હે કૌશિલયનો નાશ કરનાર, હે ઇન્દ્રિયોના નિયંતા, હું સંન્યાસનું અને ત્યાગનું મહત્વ જુદું જુદું જાણવા ઈચ્છું છું. અર્જુન કહે છે કે ભગવાન મને સંન્યાસ અને ત્યાગ એ બેનું જુદું જુદું મહત્વ બતાવો. ભગવાન કહે છે ફળની ઈચ્છાથી કરાતા કર્મોના ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસ કહે છે. કર્મના કર ફળની ઈચ્છાથી કરાતા જે કર્મો છે એ કર્મોનો ત્યાગ એને સંન્યાસ કહેવામાં આવે છે. અને સર્વ કર્મના ફળના ત્યાગને વિવેકીઓ ત્યાગ કહે છે. મિત્રો જુઓ, સર્વ કર્મના ફળનો ત્યાગ એને વિવેકીઓ ત્યાગ કહે છે. સર્વ કર્મના ફળ, સર્વ કર્મ, બધા જ કર્મો આવી ગયા જન્મથી મોત સુધીના. કર્મ ફળનો, કર્મનો ત્યાગ નથી કરવાનો, એના ફળનો ત્યાગ કરવાનો છે. ભગવાન સ્પષ્ટ કહે છે એ સૌથી ઉત્તમ છે. સંસારની અંદર આ તો સંસાર માયા છે. પત્ની, બાળકો, આ બધું ભરણ પોષણ કરવું, ધંધો નોકરી કરવો, અને એનાથી કંટાળી જઈ, પોતાનું કર્તવ્ય કર્મથી કંટાળી જઈ અને જંગલમાં જતું રહેવું, સાધુ થઈ જવું, સંન્યાસી થઈ જવું. ભગવાન ચોકડી માર્યા છે, એને ત્યાગ નથી કહ્યો. એ તો સ્થૂળ ત્યાગ છે, એ તો દ્વેષથી કરેલો ત્યાગ છે, એ તો પોતાની સગવડતા માટે કરેલો ત્યાગ છે. એવો ત્યાગ જો બધા કરે ને તો આ સંસાર ચક્ર અટકી જાય. આ સંસારની વ્યવસ્થાઓ છે, વર્ણ વ્યવસ્થાઓ છે, ખલાસ થઈ જાય, આ સંસાર ના ચાલી શકે. માટે ભગવાન કે છે કર્મોના ત્યાગ કરવાની જરૂર નથી. સર્વ કર્મોના ફળનો ત્યાગ એ જ સંન્યાસ છે, એ જ ત્યાગ છે.
સાહેબ, કર્મોનો ત્યાગ, સ્વકર્તવ્ય કર્મ. મારે નોકરી કરવી પડે, મારે ધંધો કરવો પડે, લગ્ન કર્યું, પત્ની મારા સરને આવી, પત્નીનું પૂરું કરવા માટે મારે ધંધો કરવો, નોકરી કરવો, પૈસા કમાવો એ ખોટું નથી, એ કરવું જ પડે, મારું કર્તવ્ય છે. મારે બાળકો થયા, બાળકો મારે સરને આયા, શાસ્ત્ર એમ કે, ધર્મ એમ કે કે મારા સરને જે આયા એ સરને આયેલા ને સરનું આપવું, એની ઈચ્છાઓ પૂરી કરવી, એની ડિમાન્ડ પૂરી કરવી એ મારો ધર્મ છે. એનાથી કંટાળી અને સંસાર પતિ પત્ની બાળકોને છોડીને જંગલમાં જતું રહેવું એને ત્યાગ નથી કહ્યો ગીતામાં, એને સંન્યાસ નથી કહ્યો. જુઓ બરાબર, હા, તમે લગ્ન નથી કર્યું, તમે બ્રહ્મચારી છો અને તમે સંસારમાં બ્રહ્મચારી છો, તમારે સંસાર નથી, તમે જંગલમાં જતા રહ્યા, એ સંન્યાસ બરાબર છે. પણ સંસારના દુઃખોથી, સંસારની જવાબદારીઓથી કંટાળીને જંગલમાં જતું રહેવું એને એને ત્યાગ નથી કહ્યો, એ સંન્યાસ નથી. બરાબર સમજજો, બરાબર સમજજો. ભગવાન કે છે કે સંસારમાં રહીને જલ કમલવત રહેવાનું છે તારે. જલ કમલવત, જળમાં કમળ રહે છે છતાં જળનો સ્પર્શ નથી થતો. તું કર્મ કર યાર, તું ધંધો કર, નોકરી કર, તારા બાળકોના લગ્ન કર, બધું જ કર, બધા જ કર્મો માન્ય છે, પણ ફળનો ત્યાગ કરીને નિરપેક્ષ ભાવે, અપેક્ષા વગર મને જે ફળ મળે એ કુદરત મને મંજૂર છે. હું નોકરી કરું છું સવારથી સાંજ સુધી, મને ત્રણસો રૂપિયા મળે છે, એ મને મંજૂર છે. કોઈ પણ કર્મ હું કરું અપેક્ષા રહિત. એક મા બાપ પોતાના દીકરાને મોટો કરે છે યાર, બાળકને જન્મ આપે છે, મોટો કરે છે, એની કોઈ અપેક્ષા નથી કે મારો બાળક મોટો થશે ને મારી સેવા કરશે, ચાકરી કરશે. બાળકને અમે પેદા કર્યો છે, મારા સરને આવ્યો છે, એમની એને મોટો કરવો એ મારી જવાબદારી છે, મારી ફરજ છે, બદલાની ભાવનાથી નહીં. એ મોટો થઈને મારી સેવા કરે કે ના કરે એ મારું પ્રારબ્ધ કર્મ છે, મારું ઋણાનુબંધ છે, મારો હિસાબ છે. એ સેવા કરે પણ ખરો, કાલે ઉઠીને મોટો થઈને સેવા ના કરે વૃદ્ધાશ્રમમાં મોકલી દે, એ અમારો હિસાબ છે, રાગ દ્વેષનો હિસાબ છે. ભગવાન કે છે સર્વ કર્મોના ફળનો ત્યાગ એ સાચો ત્યાગ છે સાહેબ, સાચો ત્યાગ એને કહ્યો છે ભગવાને ગીતામાં. સર્વ કર્મના ફળનો ત્યાગ છે. ફોર એક્ઝામ્પલ, મહિને દસ હજાર નફો થાય એટલા માટે મેં ધંધો શરૂ કર્યો, પણ દસ હજારના બદલે બે હજાર થયા તોય મારા મને દુઃખ ના થવું જોઈએ. કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે, આવું સ્લોગન તમે સાંભળ્યું હશે. હા, હું હું મારું ગોલ રાખું કે મહિને દસ હજાર રૂપિયા કમાવું, છતાં મને પાંચ હજાર મળે તો એમાં મને સંતોષ છે. જો હું ફળની આશા રાખીને કામ કરીશ તો હું ડિપ્રેશનમાં જતો રહીશ, હું દુઃખી થઈ જઈશ. ફળનો ત્યાગ કરો એટલે સર્વ કર્મ કર્મના ફળનો ત્યાગ એટલે એનો શું અર્થ થાય? હું કર્મ કરું છું, હું ધંધો કરું છું, નોકરી કરું છું, ખેતી કરું છું, આ બધું કરું છું, પણ એમાંથી મારી ફળની અપેક્ષા જે છે એ અપેક્ષાનું ગોલ છે એ મારું ફિક્સ ના હોવું જોઈએ. મેં ઘઉં ઘઉંની ખેતી કરી અને એવું કર્યું કે સોમન ઘઉં પાકશે, પણ સોમન ઘઉં પાકશે એવી મને આશા છે, ફળની આશા છે, પણ ફળનો ત્યાગ કરી દો. એ સોમન ઘઉં પાકશે એનો ત્યાગ કરી દો, એવી અપેક્ષા લઈને ના બેસશો. હા, સોમન ઘઉં પાકે એવી મહેનત કરો, તમે કર્તવ્ય કરો, કર્મ કરો, સોમન ઘઉં પાકે એવું, પણ એક સંજોગ કુદરતનો ફરી જાય, વાવાઝોડું આવે, વરસાદ ના પડે, વાતાવરણ ક્લાઇમેટ બદલાઈ જાય, રોગ આવી જાય, તમે એને કંટ્રોલ ના કરી શકો, તો સોમન ઘઉંના સીધા ચાલીસ મણ ઘઉં પાકે તો દુખી થવાની જરૂર નથી. કેમ? તો કે કુદરતે મને જે સંજોગો આપ્યા, સંજોગો મારા પ્રારંભમાં ચાલીસ ઘઉં હતા, મેં તો સો મણ ઘઉં પાકે એટલી મહેનત કરી, ખેતી કરી, કર્તવ્ય કર્મ કર્યું, એમાં વાંધો નથી. પણ જ્યારે ચાલીસ મણ ઘઉં પાકે ત્યારે ડિપ્રેસ થવાની જરૂર નથી. એને કર્મ ફળનો ત્યાગ કયો છે. આટલું ફળ મને મળવું જ જોઈએ એવી અપેક્ષા ના હોવી જોઈએ. હા, એની મહેનત કરો, પણ ચાલીસ મણ ઘઉં પાક્યા, કુદરત મારા પ્રારબ્ધમાં ચાલીસ મણ ઘઉં હશે, મારું પુણ્ય ચાલીસ મણ ઘઉંનું હશે, એટલે મને ચાલીસ મણ ઘઉં મળ્યા, બસ. એને સો મણ ઘઉં પાકે તો પણ મોઢા પર હાસ્ય હોય, ચાલીસ મણ ઘઉં પાકે તો પણ મોઢા પર હાસ્ય હોય. એને ખબર છે કે મારું પ્રારબ્ધ જે છે એ પ્રારબ્ધ પ્રમાણે મને મળે છે. નસીબ સે જ્યાદા ઓર વક્ત સે પહેલે કોઈ કિસી કો ન મિલા હૈ, કિસી કો ન મિલેગા. આ કુદરતનો લો ઓફ નેચર સનાતન કાનૂન છે.
મહેનત કરો સો મન ઘઉંની, પછી જે મળે એ મારું પ્રારબ્ધ છે. આને સર્વ કર્મ ફળનો ત્યાગ કયો છે સાહેબ. ફળનો ત્યાગ, કર્મનો ત્યાગ નથી કયો. અંદરથી ફળનો ત્યાગ એ બિલીફ છે, એક માન્યતા છે, એક સમજણ છે. અંદર સમજણ એવી રાખો, મહેનત કરો, બધી કરો, ધંધો કરો, કરોડો રૂપિયા કમાઈએ એવું એવી એવી મહેનત કરો, બધું એ કશું નથી નડતું, ક્રિયા નથી નડતી સાહેબ. જન્મથી મોત સુધીની એક્શન, ક્રિયા એ રિઝલ્ટ છે, પ્રારબ્ધ છે, એ નથી નડતું. એના પાછળની આસક્તિ, ફળની આસક્તિ, ફળની અપેક્ષા એ નડે છે. અને એ અપેક્ષા પ્રમાણે ફળ નથી મળતું ત્યારે આપણે ડિપ્રેશનમાં આવીએ છીએ. એના કરતા છોડી દો, લગામ છૂટી મૂકી દો, કર્મ કરતો જા, કર્મ કરો, ક્રિયાઓ કરો, એક્શન બધું કરો, કર્મ કરો, પણ કર્મ કર્યા પછી જે ફળ મળે એ કુદરત મને મંજૂર છે, કારણ કે તું જે મને આપું છું ફળ એ લો ઓફ નેચરથી મળે છે, તારા કાનૂનથી મળે છે, મારા પાપ પુણ્યના હિસાબથી મને મળે છે, મારા પ્રારબ્ધ કર્મ પ્રમાણે મળે છે. આ સમજણને ફિટ કરી લો તો મિત્રો ક્યારેય દુઃખી થવાની જરૂર નહીં પડે. એટલે ભગવાને કહ્યું સર્વ કર્મોના ફળના ત્યાગને, કર્મોના ત્યાગને ત્યાગ નથી કહ્યો, સર્વ કર્મોના ફળનો ત્યાગ કરો, મનથી ત્યાગ કરી દો, એને સાચો ત્યાગને સંન્યાસ કહ્યો છે મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ નિરોગી આયુષ્ય આપીએ હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.